મિત્રો શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર માસ તરીકે ઓળખવામાં આવે છે શ્રાવણ મહિનો મહાદેવજીને સમર્પિત છે શ્રાવણ મહિનો ભગવાન શિવનો પ્રિય મહિનો પણ માનવામાં આવે છે તેથી આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા પણ કરવામાં આવે છે શ્રાવણ મહિનો દેવોના દેવ ભગવાન શિવને સમર્પિત છે શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની વિશેષ પ્રથા છે હિન્દુ ધર્મમાં ભગવાન શિવને મોક્ષના દેવતાના રૂપમાં ઓળખવામાં આવે છે સમગ્ર દેશમાં ભગવાન શિવને પૂજવાવાળા ભક્તોની સંખ્યા સૌથી વધુ છે દેશમાં સૌથી વધુ શિવ મંદિર છે પરંતુ આ બધામાં ભગવાન શિવના બાર જ્યોતિષલિંગનું મહત્વ સૌથી વધુ છે પૌરાણિક માન્યતા છે કે બાર જ્યોતિષલિંગમાં ભગવાન શિવ પોતે જ્યોતિષ રૂપમાં વિરાજમાન છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભગવાન શિવના બાર જ્યોતિષલિંગ વિશે જાણવાના છીએ તો મિત્રો આજની વિડીયો અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને લાઈક કરી શેર કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પણ લખી દેજો મિત્રો ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠે સોમનાથનું ભવ્ય મંદિર આવેલું છે અહીં બાર પવિત્ર જ્યોતિષલિંગમાંનું પ્રથમ જ્યોતિષલિંગ એટલે કે સોમનાથ જ્યોતિષલિંગ છે સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે સોમનાથ મંદિર બે હજાર વર્ષ પહેલાનું છે એવું કહેવામાં આવે છે કે ઈસવીસન છસો ને ની સાલમાં વલ્લભીના રાજા મેત્રકે પહેલા મંદિરોનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું હતું ઉલ્લેખનીય એ છે કે શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું છે અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે શ્રી મલ્લિકાર્જુન જ્યોતિષલિંગ મિત્રો આંધ્રપ્રદેશના કુરુનોલ જિલ્લામાં કૃષ્ણ નદીના કિનારે મલ્લિકાર્જુન મંદિરમાં શ્રી સૈલમ જ્યોતિષલિંગ આવેલું છે મલ્લિકાર્જુન મંદિર વિશે એક પ્રાચીન કથા છે તે સમય દરમિયાન શિવગણ નદીએ અહીં તપસ્યા કરી હતી અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શિવ અને પાર્વતીએ તેમને મલ્લિકાર્જુન નામના રૂપમાં દર્શન આપ્યા હતા મલ્લિકાર્જુન જ્યોતિષલિંગનું મહાભારતમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે પાંડવોએ આ જ્યોતિષલિંગની સ્થાપના અહીંયા કરી હતી ભગવાન શ્રી રામે પણ આ મંદિરના દર્શન કર્યા હતા હિરણા કશ્યપ જે ભક્ત પ્રહલાદના પિતા હતા તે પણ અહીંયા પૂજા અર્ચના કરતા હતા ભારતમાં બાળ જ્યોતિષલિંગમાં મલ્લિકાર્જુન બીજા ક્રમ પર આવેલું છે અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે આ મંદિરમાં પ્રવેશ માટે ચાર દિશામાં ચાર દ્વારો આવેલા છે જેને ગોપુરમ તરીકે ઓળખવામાં આવે છે અહીંયા મંદિરમાં પ્રવેશ માટે બહાર પગ ધોયા પછી જ પ્રવેશ મળે છે નદીની પરવાનગી લીધા બાદ જ ભક્તો અહીં મલ્લિકાર્જુન સ્વામીના દિવ્ય રૂપમાં દર્શન કરે છે અહીંયા દર્શન કરવાથી મહાફળની પ્રાપ્તિ થાય છે શ્રી મહાકાલેશ્વર ભારતમાં આવેલા બાળ જ્યોતિષલિંગમાંનું મહાકાલેશ્વર મંદિર ત્રીજા ક્રમાંકનું જ્યોતિષલિંગ છે આ જ્યોતિષલિંગ મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈન નગરમાં આવેલું છે આ જ્યોતિષલિંગ મધ્યપ્રદેશના ઉજ્જૈન નગરમાં ક્ષિપરા નદીના તટ પર આવેલું છે મહાકાલેશ્વર જ્યોતિષલિંગની વિશેષતા એ છે કે આ એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિષલિંગ છે અને ભગવાન મહાકાલેશ્વર ઉજ્જૈનની રક્ષા કરી રહ્યા છે મહાકાલેશ્વર જ્યોતિર્ષલિંગ ભસ્મ આરતી વિશ્વભરમાં પ્રસિદ્ધ છે મહાકાલ ઉજ્જૈનના રાજાના સ્વરૂપે પૂજાય છે ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિરમાં મુખ્ય ત્રણ વિભાગો આવેલા છે તેના ઉપરના ભાગે નાગચંદ્રેશ્વર મંદિર છે નીચે ઓમકારેશ્વર મંદિર છે અને સૌથી નીચે મહાકાલેશ્વરના દર્શન થાય છે અહીં શિવની આખા પરિવાર સાથે માતા પાર્વતી ગણેશ અને કાર્તિકેના પણ દર્શન થાય છે અહીંયા એક કુંડ પણ છે જેમાં સ્નાન કરવાથી તમામ પાપ ધોવાઈ જાય છે તેવી માન્યતા છે મિત્રો ભગવાન શિવના બાર જ્યોતિષલિંગમાં ચોથું જ્યોતિષલિંગ ઓમકાલેશ્વર છે તે મધ્યપ્રદેશમાં નર્મદા નદીના કિનારે આવેલું છે આ જગ્યા પર ભગવાન શિવના બે મંદિરો છે ઓમકાલેશ્વર અને મમલેશ્વર એમ કહેવાય છે કે દેવતાઓની પ્રાર્થનાથી આ આ મંદિર બે ભાગમાં છૂટું પડી ગયું હતું ઓમકાલેશ્વરની વિશેષતા એ છે કે અહીંનો પર્વત ઓમ આકારનો દેખાય છે અને નર્મદા નદી પણ ઓમના આકારમાં વહેતી હોય તેવું દેખાય છે માટે તેનું નામ ઓમકાલેશ્વર છે ઓમકાલેશ્વરની સાથે ઘણી બધી કથાઓ જોડાયેલી છે શંકરાચાર્યજીના ગુરુ કાલેશ્વરની એક ગુફામાં રહેતા હતા અને પૌરાણિક કથા અનુસાર વધ્યા વધ્યાચલે તપસ્યા કરી હતી શિવપુરાણ અનુસાર અહીં દર સોમવારે ઓમકાર બાબા અને મમલેશ્વરજી પોતાની પ્રજાને દુઃખ જાણવા માટે આખા નગરમાં ફરવા માટે નીકળતા હતા ઓમકાર ભગવાનને વાજતે ગાજતે હોડીમાં બેસાડી મમલેશ્વર મંદિરના ઘાટ પર લઈ જવામાં આવે છે અને પછી બંને સવારી નગરમાં નીકળે છે કેદારનાથ મહાદેવ મિત્રો મહાદેવમાં કેદારનાથનું મંદિર ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું છે એક પ્રસિદ્ધ હિન્દુ મંદિર છે ઉત્તરાખંડ હિમાલય પર્વતની ગોદમાં આવેલું છે કેદારનાથ મંદિર પણ બાર જ્યોતિષલિંગમાં સામેલ છે ચાર ધામનું એક મંદિર કેદારનાથ છે અહીંની પ્રતિકૂળ વાતાવરણને કારણે આ મંદિર માત્ર એપ્રિલ અને નવેમ્બરની વચ્ચે દર્શન માટે ખુલે છે આ બંદિરોનો જીર્ણોદ્ધાર આદિશંકરાચાર્યજીએ કરાવ્યો હતો કેદારનાથનો ખૂબ જ મોટો મહિમા છે બદ્રીનાથ અને કેદારનાથ ઉત્તરાખંડના બે મુખ્ય યાત્રા ધામ છે તે બંનેનું ખૂબ જ મહત્વ છે બાર મુખ્ય જ્યોતિષલિંગમાં છઠ્ઠું જ્યોતિષલિંગ ભીમાશંકર છે આ જ્યોતિષલિંગ મહારાષ્ટ્રના પુણેથી એકસો ને દસ કિલોમીટર દૂર સહ્યાદ્રી પર્વતની હારમાળામાં આવેલું છે ભીમાશંકર જ્યોતિષલિંગને માટેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે આ મંદિર ખૂબ જ જૂનું અને કલાત્માત્મિક છે શિવપુરાણમાં કુંભકર્ણના પુત્રનું નામ ભીમ હતું તે રાક્ષસ હતો પિતાના મૃત્યુ પછી તેનો જન્મ થયો હતો તેને ખબર ન હતી કે તેના પિતા ભગવાન શ્રી રામના હાથે મૃત્યુ પામ્યા છે તેને શ્રી રામને મારવા માટે ઘણા વર્ષો સુધી શંકર ભગવાનની તપસ્યા કરી અને ભગવાન શિવ અહીં પ્રસન્ન થયા હતા એટલે તેનું નામ ભીમાશંકર પડ્યું હતું શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિષલિંગ મિત્રો કાશી વિશ્વનાથ મંદિર વારાસણીમાં ગંગા નદીના કિનારે આવેલું છે આ મંદિર વારાસણીમાં છેલ્લા ઘણા હજારો વર્ષોથી સ્થિત છે કાશી વિશ્વનાથનું મંદિર હિન્દુ ધર્મમાં ખૂબ જ મોટું મહાત્મય છે અહીંયા પવિત્ર ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે કાશી વિશ્વનાથ મંદિરના મુખ્ય દેવતાને વિશ્વનાથ અથવા વિશ્વેશ્વર નામથી ઓળખવામાં આવે છે આ પવિત્ર મંદિર ગંગાના પશ્ચિમ કિનારે આવેલું છે અને વારાણસીમાં મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે આ મંદિરને કાશી વિશ્વનાથ મંદિર કહેવામાં આવે છે કાશી વિશ્વનાથ જ્યોતિષલિંગ બે ભાગ્યમાં છે જમણા ભાગમાં દેવી ભગવતી શક્તિ સ્વરૂપે બિરાજમાન છે બીજી બાજુ ભગવાન શિવ સુંદર સ્વરૂપમાં બિરાજમાન છે તેથી જ કાશીને મુક્તિ ક્ષેત્ર કહેવામાં આવે છે વિશ્વના દરબારમાં તંત્રના મુખ્ય ચાર દરવાજા છે શાંતિનો દરવાજો નાનો દરવાજો પ્રતિષ્ઠાનો દરવાજો અને નિવૃત્તિ દરવાજો આ દરવાજા ભવન પાડવાના બતાવે છે વારાણસીમાં ભારતમાં પ્રથમ નગર તરીકે સાંસ્કૃતિક દજ્જો પ્રાપ્ત છે મિત્રો બાળ જ્યોતિષલિંગમાં ત્રયંબકેશ્વર મહારાષ્ટ્રના નાસિકથી પાંત્રીસ કિલોમીટર દૂર ગોતમી નદીના કિનારે આવેલું છે મંદિરની અંદર એક નાના ખાડામાં ત્રણ નાના શિવલિંગ આવેલા છે તેમાં બ્રહ્મા વિષ્ણુ અને શિવ એ ત્રણેય દેવતાઓ બિરાજમાન છે આ તેની મોટી વિશેષતા છે ભારતમાં સૌથી વધુ આ જ્યોતિષલિંગ પૂજાય છે અહીંયા કુંભનો મેળો પણ ભરાય છે અને ભક્તો ગૌતમ ગંગામાં સ્નાન કરીને ભગવાન શ્રી ત્રયંબકેશ્વરના દર્શન કરે છે ગૌતમ ઋષિ ગોદાવરી અને અન્ય દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શિવ આ સ્થળે નિવાસ કરવાનું નક્કી કર્યું હતું ત્રયંભકેશ્વર જ્યોતિષલિંગનું આશ્રય એ છે કે તેના ત્રણ ચહેરા છે આથી તેનું નામ ત્રયંબકેશ્વર પડ્યું છે શ્રી વૈદ્યનાથ જ્યોતિષલિંગ મિત્રો વૈધનાથ જ્યોતિર્ષલિંગ ભારતનું નવમું જ્યોતિષલિંગ છે વૈદનાથ જ્યોતિષલિંગ ઝારખંડ ભ્રતના સાયલ પરગણાના ડંકા નામના જિલ્લામાં આવેલું છે આ જ્યોતિષલિંગની કથા રાવણ સાથે સંબંધિત છે ભગવાન શિવનો સૌથી મોટો ભક્ત રાવણ હતો એકવાર શિવને પ્રસન્ન કરવા માટે તેણે હિમાલય પર ઉગ્ર તપસ્યા કરી હતી રાવણે તેના નવ માથા કાપીને શિવલિંગને અર્પણ કર્યા હતા જ્યારે તે પોતાનું દસમું માથું કાપવા જઈ રહ્યો હતો ત્યારે શિવ પ્રગટ થયા અને વરદાન આપતા કહ્યું હતું કે કહેવાય છે કે રાવણ વરદાનમાં એક લિંગ માગ્યું હતું ત્યારબાદ અહીંયાના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી ભગવાન શિવનું નાગેશ્વર જ્યોતિષલિંગ ગુજરાત રાજ્યના દ્વારકાથી પચીસ કિલોમીટરના અંતરે આવેલું છે ધાર્મિક શાસ્ત્ર અનુસાર ભગવાન શિવને સપના દેવતા તરીકે ઓળખવામાં આવે છે અને નાગેશ્વરનો સંપૂર્ણ અર્થ સપનો સ્વામી એવો થાય છે સાપ હંમેશા ભગવાન શિવના ગળામાં જોવા મળે છે માટે આ મંદિરમાં ઝેર અને ઝેર સંબંધી રોગોથી મુક્તિ મળે છે તેવી માન્યતા છે નાગેશ્વર શિવલિંગની સ્થાપના દ્વારકાના ખડકમાંથી ગોળાકાર પથ્થરથી ત્રણ મુખી રુદ્રાક્ષના રૂપમાં કરવામાં આવી છે શિવલિંગની સાથે દેવી પાર્વતીની પણ અહીંયા પૂજાય છે કથા અનુસાર અહીં ભગવાન શ્રી કૃષ્ણ રુદ્ર અભિષેક દ્વારા ભગવાન શિવની પૂજા કરતા હતા શ્રી રામેશ્વર જ્યોતિષલિંગ મિત્રો રામેશ્વર જ્યોતિષલિંગ તમિલનાડુના રામનાથપુર જિલ્લામાં આવેલું છે ચાર ધામની યાત્રામાં એક માનું રામેશ્વર છે એને રામનાથ મંદિર પણ કહેવામાં આવે છે બ્રાહ્મણ રાવણનો વધ કરવાથી શ્રી રામજી ઉપર બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું તે સમયે ઋષિઓએ શ્રી રામને કહ્યું હતું કે બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મેળવવા માટે તેમને શિવલિંગ સ્થાપિત કરી અને અભિષેક કરવો જોઈએ તે પછી રામજીએ દક્ષિણ તટ ઉપર આવેલા બાલોથી શિવલિંગ બનાવી તેની પૂજા કરી હતી આમ શિવલિંગ સ્વયં પ્રભુ શ્રી રાત્રિલિંગ છે શ્રી જ્યોતિષલિંગ મિત્રો ભગવાન શિવના બાર જ્યોતિષલિંગમાંથી એક ગૃષ્ણેશ્વર મંદિર મહારાષ્ટ્રના ઔરંગાબાદના દોલાતબાદથી અગિયાર કિલોમીટર દૂર શહેરીની ચહલ પહલથી દૂર એક શાંત જગ્યાએ આવેલું છે ગુષ્ણેશ્વર મંદિરની ખાસ વિશેષતા એ છે કે અહીં પિતા શંકર સાથે પુત્ર ગણેશ પણ બિરાજિયા છે દેશમાં આવેલા એકવીસ ગણેશ પીઠો પૈકી એક લક્ષ વિનાયક નામથી પ્રસિદ્ધ પણ ગણેશપીઠ અહીં છે પૌરાણિક કથા અનુસાર ઘૂસ્ણ નામની શિવભક્ત મહિલાની ભક્તિથી અહીં શિવજી બિરાજમાન થયા હતા તત્વ અને વાસ્તુકલાની દૃષ્ટિએ આ મંદિર ખૂબ જ મહત્ત્વનું છે શ્રાવણ માસ અને અન્ય વાર તહેવારોના દિવસે અહીં મેળો ભરાય છે આ સમયે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે કૃષ્ણેશ્વર મંદિરનું પુનઃ નિર્માણ સોળમી સદીમાં વેરુળના મોલોજી રાજે ભોસલે દ્વારા કરવામાં આવ્યું હતું તો મિત્રો આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે તો મિત્રો આજની વીડિયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂર લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે